બાબા વેગાનું મનુ અને સાસુ માનમાં કે વાલિયા પાડવા ગોવામાં જે હતું કે સચોટમાં આગાહી માટે જાણીતા છે કે બેગલિયા પ્રખ્યાતના ભવિષ્યનો બાબા વેગાની ઘણી આગાહી છે, જેમ કે 9/11 હુમલો, કોવિડ-19માં રોગચાળો અને 2004ની સુનામીની સાચી પડી છે. ચાલો જાણીએ કે 2025 માટે તેમની આગાહીનો શું કહેવા માંગે છે. સાચી તમારે અત્યારે છે કે બાબા વેગાના 2025 માટે આર્થિક ઉથલપાથલ અને જે કુદરતી આફતોની આગાહી કરી છે કે જે ગંભીર દુષ્કાળ અને ભરપૂર ભૂકંપ અને અસામાન્ય તાપમાન વધારો સામેલ. તાજેતરમાં અફઘાનિસ્તાનમાં ભૂકંપમાં 500થી વધુ લોકોના મૃત્યુ પામ્યા છે. રશિયામાં શક્તિશાળી ભૂકંપ આવ્યો અને તેમાંથી મ્યાનમાર અને ભૂકંપમાં સેંકડો લોકો જીવ ગુમાવ્યો. આ ઉપરાંત 2025માં યુદ્ધના સંભાવનાની આગાહી કરી હતી કે આ ઘણા દેશોમાં નાશ થઈ જશે કે નામ લીધી કે નથી અને કે પહેલા કરેલી તેમની ઘણી આગાહી સાચી પડી છે. તેમાંથી એવું માનવામાં આવ્યું હતું કે બાબા વેગાની આગાહીમાં ભારત પાકિસ્તાન વચ્ચેના યુદ્ધનો પણ ઉલ્લેખ હોય છે કે અમેરિકામાં આર્થિક અને કુદરતી સંકટ બાબા વેગાની પછી માટે ઉથલપાથલ અને કુદરતી આફતો ચેતવણી આપી છે કે યુએસમાં જે રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પમાં જે દેશોમાંથી ટેરિફમાં યુદ્ધ શરૂ કરવામાં આર્થિકમાં વિશ્વભરમાં વિનાશ લાવી શકે છે. જેમાંથી આ સંકટમાં આગાહીમાં જેમાંથી પડતું ઉમેદ લાગેલા ઉપરાંતમાં તેમણે અમેરિકાના પશ્ચિમ કિનારામાં જ્વાળામુખીના ફાટવાની ભૂકંપની ચેતવણી આપી છે. જે રશિયામાં કમાસ્ટમાં તાજેતરમાં જે આવેલા 8.8 તીવ્રતાની ભૂકંપને અમેરિકા અને જાપાન દરિયામાં જે વિસ્તારોમાં સુનામીની પણ જોખમ વધુ હતું.